Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran દસ ganit, એનું ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કે જે છે કોયડા. કે બોર્ડની એક્ઝામમાં કોયડા તો ગેરંટેડ હોય હોય અને હોય જ છે. હવે ઘણા લોકોના કોયડા બિલકુલ સોલ્વ કરતા નહીં આવડતા, ઘણા લોકોને થોડા ઘણા આવડે છે અને ઘણા લોકોને કમ્પ્લીટ આવડે છે કે જે પ્રેક્ટિસ માટે આવ્યા છે. આજના વિડીયોની અંદર આપણે ડિટેલમાં જોઈશું કે કોઈ પણ રકમ આપેલી હોય, કોઈ પણ કોયડો આપેલો હોય, એને કેવી રીતના સોલ્વ કરવું, કેવી રીતના એના ઉકેલ શોધવા, એની કિંમત શોધવી. હું તમને ડિટેલમાં એકદમ સમજાવી દઈશ કે કોઈ પણ કોયડાનો ઉકેલ આપણે કેવી રીતના શોધવો એ આપણે બે ત્રણ લેક્ચરની અંદર ડિટેલમાં જોઈશું. ચેપ્ટર નંબર ત્રણમાં આવવાવાળા દરેકે દરેક કોયડાને આપણે શું કરવાના છે? સોલ્વ કરવાના છે, કારણ કે બધા જ કોયડા બોર્ડ એક્ઝામ માટે શું છે? ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? આજના વિડીયોની અંદર આપણો ટોપિક કયો છે? કોયડાનો, કે જેની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ની અંદર આપેલા કોયડા. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ત્રણમાં આપણને છ કોયડા આપેલા છે, એમાંથી આપણે પાંચ કોયડાના જોવાના છે. ઉંમરવાળા કોયડા આપણે સૌથી છેલ્લા જોઈશું, કારણ કે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોયડા છે, બરાબર? તો ઉંમરવાળા જે ત્રણ કોયડા રહ્યા એને આપણે છેલ્લા લેક્ચરમાં જોઈશું. હાલ આપણે શું કરીએ? ત્રણ પોઈન્ટ બે ની અંદર જેટલા કોયડા આપણને આપેલા છે દરેકે દરેક કોયડાને શું કરીએ? સોલ્વ કરીએ. વિડીયોમાં અંત સુધી બને રહેજો. કોઈ પણ કોયડાની જે રકમ આપેલી રહી એને કેવી રીતના સમજવી, શું ધારવાનું અને શું શોધવાનું, લોપની અને આદેશની રીતનો ઉપયોગ કરીને કેવી રીતના એની કિંમત અથવા તો એનો ઉકેલ શોધવો એ હું તમને ડિટેલમાં સમજાવી દઈશ. જો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લીધો તો હું તમને ગેરંટીથી કહું છું કે તમને કોયડા સોલ્વ કરતા સો ટકા સરળતાથી આવડી જશે. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ નો પહેલો કોયડો, કે જેની અંદર આની આપણે રકમમાં છે. રકમમાં આપણને શું આપ્યું છે કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને કીધું છે કે એક સંખ્યા એ બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યાઓ શોધો. રકમને થોડીક સમજીએ. આપણને શું આપ્યું છે? બે સંખ્યાનો તફાવત છવ્વીસ આપ્યો છે, મતલબ બે સંખ્યા છે. બે સંખ્યામાંથી પહેલીને જો આપણે એક્સ લઈએ, બીજીને આપણે વાય લઈએ, કે જે આપણે શું કરવાનું છે? ધારવાનું છે, એ આપણે પછી જોઈએ. માની લો પહેલી સંખ્યા આપણે એક્સ લઈએ, બીજી સંખ્યા વાય લઈએ, તો બે સંખ્યાઓ થઈ ગઈ. એમનો તફાવત આપ્યો છે છવ્વીસ. તફાવત મતલબ શું કહેવાય? બંનેની બાદબાકી. તો બાદબાકી આપણને છવ્વીસ આપેલી છે. આના ઉપરથી આપણને પહેલું સમીકરણ મળશે. બીજા નંબરની અંદર શું કીધું છે કે એક સંખ્યા એ બીજી સંખ્યાથી ત્રણ ગણી છે. એક એ બીજા કરતા ત્રણ ગણી, મતલબ એક સંખ્યા મોટી છે અને એક સંખ્યા નાની છે. તો આપણે શું ધારવું પડશે કે મોટી સંખ્યા બરાબર અને નાની સંખ્યા બરાબર. આપણે એવું ના લખી શકાય રકમમાં બે સંખ્યાનો તફાવત છવ્વીસ તો એક સંખ્યા એક્સ બીજી સંખ્યા વાય, એવી રીતના નહીં. આપણને સ્વેચ્છાએ કીધું છે કે એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી, મતલબ એક સંખ્યા મોટી છે એક સંખ્યા નાની છે. તો આપણને કીધું છે કે તે બે સંખ્યાઓ શોધો. તો શું ધારીશું? તો લખીએ કે ધારો કે ધારો કે આપણે મોટી સંખ્યાના એક્સ ધારીએ, મોટી સંખ્યા બરાબર આપણે એને ધારી દઈએ એક્સ, તો નાની સંખ્યાને આપણે શું ધારીશું? નાની સંખ્યા બરાબર વાય. હવે આપણી મરજી એવી છે કે મારા મોટી સંખ્યાને વાય ધારવું છે અને નાની સંખ્યાને એક્સ ધારવું છે, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. એના શું થશે? સમીકરણ બદલાશે, પણ જવાબ તો શું આવશે? એનો એ જ આવશે. ડન. તો આપણે મોટી સંખ્યાને એક્સ ધારી દીધી, નાની સંખ્યાને વાય ધારી દીધી. હવે પહેલો પોઈન્ટ આપણને શું આપી છે કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ. બે સંખ્યાનો તફાવત મતલબ મોટી સંખ્યામાંથી જો નાની સંખ્યાને બાદ કરીએ તો આપણને તફાવત છવ્વીસ મળે, નાનામાંથી મોટાને બાદ કરીએ તો આપણને જવાબ માઇનસમાં મળે, બરાબર? તો હંમેશા જ્યારે બી તફાવત આવે, મતલબ મોટી સંખ્યામાંથી આપણે નાની સંખ્યાને બાદ કરી દઈએ. ડન. તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરીએ તો એનો જવાબ આપણને કેટલો આપે છે? તફાવત છવ્વીસ. તો તફાવત કેટલો છે? તો કે છવ્વીસ. ક્યારે મળશે? કે જ્યારે એક સંખ્યામાંથી બીજી સંખ્યાને બાદ કરીશું, મતલબ મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરીશું તો એક્સ માઇનસ વાય, મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરીએ તો આપણને જવાબ છવ્વીસ મળી જાય. ડન. એનો તફાવત આના આપણે આપી દઈએ સમીકરણ નંબર એક. બીજો પોઈન્ટ આપણને શું આપેલું છે બીજું સમીકરણ બનાવવા માટે? તો એક સંખ્યા એ બીજી સંખ્યા કરતા ત્રણ ગણી. હવે ત્રણ ગણી કઈ હશે? તો કે મોટી સંખ્યા. તો મોટી સંખ્યા બરાબર ત્રણ ગણી કોના કરતા? નાની સંખ્યા કરતા. હંમેશા યાદ રાખવાનું, જે સંખ્યા મોટી હોય એની બરાબરની બાજુ શું આવશે? જેટલા ગણી કે જેટલી મોટી હોય એવું આવશે. જો એક્સ એ બમણો હોય, એક્સ બમણો હોય તો વાય ના જોડે બે આવશે. ભૂલથી બી બે એક્સ બરાબર વાય ના લખાય. એક્સ એ બમણો વાય કરતા ના, અહીંયા શું થઈ જાય? વાય એ એક્સ કરતા બમણો. વાયની કિંમત દસ હોય, અહીંયા દસ મૂકીએ તો દસ દુ શું થાય? વીસ થાય. તો એક્સ ની કિંમત આપણને વીસ મળી જાય. તો વાય બરાબર દસ, તો એક્સ બરાબર વીસ. આવી રીતના યાદ રાખવાનું કે જો એક્સ મોટો હશે તો જે ગુણાકાર હશે, જે સરવાળો છે, જે બાદબાકી નહીં આવવાની અંદર, તો જે ગુણાકાર અથવા તો સરવાળો હશે એ કની બાજુ આવશે? વાયની બાજુ આવશે. જે સંખ્યા મોટી હોય એની બીજી બાજુ આવશે. તો એક્સ એ બીજા કરતા વાય કરતા કેટલો છે? ત્રણ ગણો. આના આપણે આપી દઈએ સમીકરણ નંબર બે. હવે સિમ્પલ શું કરવાનું છે? એક્સ બરાબર ત્રણ વાય આપણને ડાયરેક્ટ મળી ગયું. તો સમીકરણ બે ની કિંમત સમીકરણ એકમાં મૂકતા નીચે એક લાઈન લખી દઈશું કે સમીકરણ બે ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એક માં મૂકતા. હવે ઘણા લોકોને એવું લખવું છે કે સમીકરણ એકમાં એક્સ ની કિંમત મૂકતા, એવું પણ લખી શકાય, કોઈ વાંધો નહીં આવે. તેથી સમીકરણ એક કયું છે આપણી પાસે? એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ. તેથી એક્સ ની કિંમત છે ત્રણ વાય માઇનસ વાય એમ ના એમ બરાબર છવ્વીસ. તો કે તેથી બે વાય બરાબર આપણને મળી જશે છવ્વીસ. તો વાય બરાબર શું મળશે? છવ્વીસ ભાગ્યા બે મતલબ તેર. જો વાયની કિંમત તેર મળી જાય તો એક્સ ની કિંમત શોધવા માટે શું કરવાનું? આ સમીકરણને લેવાનું. તો કે હવે બંનેમાંથી કોઈ બી એક સમીકરણની અંદર વાયની કિંમત મૂકી દેવાની, જે સમીકરણ સરળ લાગે એ લેવાનું. એક્સ બરાબર ત્રણ વાય, તો એક્સ બરાબર ત્રણ અને તેર એમ ના એમ, તો એક્સ બરાબર તેર તરી ઓગણચાલીસ. તો એક્સ ની કિંમત મળી ગઈ ઓગણચાલીસ, વાયની કિંમત મળી ગઈ તેર. આપણને સમીકરણના શું મળી ગયા? ઉકેલ મળી ગયા. હવે જે શોધવાનું હતું એક મોટી સંખ્યા અને નાની સંખ્યા, તો નીચે લખી દેવાનું કે તેથી મોટી સંખ્યા જેવા કોયડા આવે એટલે એની અંદર જે ધાર્યું હોય એ જ છેલ્લા લખવાનું છે. મોટી સંખ્યા કે જેને આપણે શું ધાર્યું હતું? એક્સ ધાર્યું હતું. એક્સની કિંમત મળી ગઈ ઓગણચાલીસ અને તેથી નાની સંખ્યા બરાબર આપણને શું મળશે? તો કે નાની સંખ્યા વાય ધારી હતી, વાય બરાબર આપણને મળી ગયા તેર. ડન. તો મોટી સંખ્યા ઓગણચાલીસ, નાની સંખ્યા તેર. આપણો આ કોયડો અહીંયા આગળ શું થઈ ગયો? એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. આની અંદર તમને કોઈ ડાઉટ ના રહેવો જોઈએ. જો ભૂલથી પણ કોઈ ડાઉટ રહી જાય તો વિડીયોને રિવાઇઝ કરી દેજો. જો હજી પણ ડાઉટ રહે તો બિંદાસ કમેન્ટ કરજો. ફરી એક વખત આપણે આખો દાખલો સમજાવી દઈશું. ડન. પહેલો દાખલો અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ બીજો દાખલો. સો બીજા દાખલાની આપણે પહેલા રકમ વાંચીએ. શું આપેલું છે આપણને રકમની અંદર? આપણને કીધું છે કે બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો એ નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો છે, તો તે પૂરક કોણો શોધો. હવે પૂરક કોણો નામ સાંભળીને જ આપણને ખબર પડી જાય, એવા ખૂણા કે જે બંનેનો સરવાળો કેટલો થતો હશે? એકસો એસી થતો હશે. અને આની અંદર પણ આપણને એક કહી દીધું છે કે મોટો ખૂણો એ નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો, મોટો ખૂણો નાના કરતા અઢાર મોટો, મતલબ પાછો મોટો નાનો નાનો મોટો આવ્યું તો આપણે શું ધારવાનું? મોટો ખૂણો બરાબર એક્સ, નાનો ખૂણો બરાબર વાય. તો પહેલી બે લાઈન લખી દઈશું કે ધારો કે ધારો કે મોટો ખૂણો, બે ખૂણા શોધવાના હશે તો બે ખૂણામાંનો એક ખૂણો એવું લખવું આપણને ભારું પડે, તો મોટો ખૂણો બરાબર એક્સ અને નાનો ખૂણો બરાબર વાય. આપણી મરજી, મોટા ખૂણાને વાય ધારવું છે, નાના ખૂણાને એક્સ ધારવું છે તો ધારી શકાય, કોઈ વાંધો આવે નહીં. સમીકરણ બદલાશે, જવાબ એનો એ જ આવશે. ડન. હવે આની અંદરથી આપણે શું કરીશું? બે સમીકરણ બનાવીશું. બે સમીકરણનો શું કરીશું? ઉકેલ શોધીશું, કાં તો આદેશની રીતે કાં તો લોપની રીતે. હવે બંને રીતો જે રહી એ ઓલરેડી મેં હમણાં ત્રણ થી ચાર દિવસ પહેલા વિડીયો અપલોડ કરેલા છે. એ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે કે લોપની રીતથી ઉકેલ કેવી રીતના શોધવા. એક જ લેક્ચરની અંદર ઘણા બધા દાખલા સોલ્વ કરેલા છે અને આદેશની રીતનો ઉપયોગ કરીને દાખલા કેવી રીતના સોલ્વ કરવા, એની અંદર પણ એક જ લેક્ચરની અંદર ઘણા બધા દાખલા આપણા ગણેલા છે. સો જો તમને લોપની રીત અથવા તો આદેશની રીત ના આવડતી હોય તો એ વિડીયો ખાલી એક વખત જોઈ લેજો, તમને બંને રીત એકદમ સરળતાથી આવડી જશે. ડન. કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમને બોર્ડની એક્ઝામમાં બે સમીકરણ આપેલા છે અને કીધું છે કે આદેશની રીતથી એનો ઉકેલ શોધો અથવા તો લોપની રીતથી એનો ઉકેલ શોધો, સો ટકા દાખલો આવવાનો જ છે. એ સિવાય કોયડો પણ hundred and ten percent guaranteed આવવાનો જ છે. અને કોયડાની અંદર તમે શું કરશો? બે સમીકરણ બનાવશો, બે સમીકરણનો પણ શું કરશો? ઉકેલ શોધશો, કાં તો લોપની રીતથી કાં તો આદેશની રીતથી. મતલબ બંને રીત આપણને આવડવી ખૂબ ખૂબ અને ખૂબ જ જરૂરી છે. બરાબર? તો એ બંને વિડીયો એક વખત જોઈ લેજો કે જેથી તમને બંને રીત કમ્પ્લીટ આવડી જાય, દાખલાની અંદર કોઈ ડાઉટ ના રહે. ડન. આપણા આ દાખલા ઉપર પાછા આવીએ. મોટા ખૂણો એક્સ ધાર્યો, નાના ખૂણાને વાય ધાર્યો. ધ્યાનથી વાંચો, આપણને શું આપ્યું છે? બે પૂરક કોણો પૈકી બે પૂરક કોણો, મતલબ આપણી પાસે બે કોણ છે. કોણ મતલબ ખૂણા. કયા ખૂણા છે? પૂરક કોણ છે.
કે હંમેશા જેટલા પણ ખૂણા આપેલા હોય એની અંદરથી જો પૂરક કોણ હોય, પૂરક કોણ મતલબ એકસો એસી અંશના ખૂણા, તો બંનેનો સરવાળો શું થશે? એકસો એસી અંશ થાય. જો પહેલો ખૂણો નેવું હોય, બીજો નેવું હોય, તો બંને પૂરક કોણો થઈ શકે. જો પહેલો એકસો દસ હોય અને બીજો સિત્તેર હોય તો એ શું કહેવાય? પૂરક કોણો કહી શકાય. મતલબ જેટલા પણ ખૂણા આપેલો હોય જેનો સરવાળો એકસો એસી અંશ થાય તો એના પૂરક કોણ કહેવાય. તો કે તેથી આપણું પહેલું સમીકરણ કયું બનશે? એક્સ પ્લસ વાય બરાબર એકસો એસી અંશ. નાનો ખૂણો પ્લસ મોટો ખૂણો બંનેનો સરવાળો એકસો એસી થશે તો એ શું બની જશે? પૂરક કોણ બની જશે. આ પહેલું સમીકરણ. બીજા નંબરની હિન્ટ આપણને શું આપી છે? કે મોટો ખૂણો એ નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો. મોટો ખૂણો કયો છે? એક્સ. તો મોટો ખૂણો એક્સ બરાબર આપણને શું આપ્યું છે? નાના કરતા અઢાર મોટો. નાના કરતા અઢાર મોટો તો નાનો પ્લસ અઢાર. તો નાનામાં જો અઢાર ઉમેરીશું તો આપણને મોટો એક્સ મળી જશે. ડન. આવી રીતના સરળતાથી જોવાનું અને સમીકરણ નંબર બે આપી દઈએ. હવે આપણી મરજી જે લખવું હોય. સમીકરણ બે ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એક્સ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં એક્સ ની કિંમત મૂકતા, જે લખવું હોય આપણે અહીંયા આગળ લખી દેવાનું. જે બી આપણે એની અંદર કિંમત મૂકીશું એટલે આપણને કોની કિંમત મળશે? એક્સ ની અને વાય ની કિંમત મળી જશે. એક્સ ની અને વાય ની કિંમત મળે અને આપણે શું કરવાનું? તો લખી દેવાનું નીચે કે મોટો ખૂણો બરાબર એક્સ, જે કિંમત મળી હોય એ. એક કામ કરીએ અને આપણે સોલ્વ કરી દઈએ. પહેલા તો અહીંયા એક લાઈન લખી દેવાની કે સમીકરણ બે ની કિંમત એકમાં મૂકતા, એક્સ ની કિંમત એકમાં મૂકતા, જે લખવું હોય. તો સમીકરણ એક શું છે? એક્સ પ્લસ વાય બરાબર એકસો એસી અંશ. એક્સ ની કિંમત શું છે આપણી પાસે? વાય પ્લસ અઢાર. તો એક્સ ની જગ્યાએ આપણે મૂકીએ વાય પ્લસ અઢાર પ્લસ આર્યા વાય એમના એમ બરાબર એકસો એસી અંશ. આની અંદર સમજણ પડી ગઈ. એક્સ ની કિંમત શું છે? વાય પ્લસ અઢાર. તો એક્સ ની જગ્યાએ વાય પ્લસ અઢાર મૂક્યા અને વાય એમના એમ. તેથી y plus y two y બરાબર એકસો એસી અને અઢાર ને જમણી બાજુ લઈ જઈએ તો તેથી ટુ વાય બરાબર આપણને શું મળશે? એકસો બોતેર ને એકસો બાસઠ. તો કે તેથી વાય બરાબર આપણને શું મળશે? એસી ને એક એક્યાસી. વાય ની કિંમત આપણને એક્યાસી મળી ગઈ. હવે શું કરીએ? આ સમીકરણની અંદર વાય ની કિંમત મૂકી દઈએ. તો કે હવે એક્સ બરાબર વાય પ્લસ અઢાર. તો કે એક્સ બરાબર વાય ની કિંમત મળી કેટલી? એક્યાસી પ્લસ અઢાર. એક્યાસી અને અઢાર કેટલા થશે? એક્સ બરાબર નવ્વાણું. ડન. એક્સ ની કિંમત નવ્વાણું મળી ગઈ, વાય ની કિંમત એક્યાસી મળી ગઈ. તો જેવા બે ઉકેલ મળી જાય, જે ધાર્યું તો એનું એ નીચે ફરી લખી દેવાનું. તો કે તેથી મોટો ખૂણો મોટો ખૂણો બરાબર શું ધાર્યું હતું? એક્સ. એક્સ ની કિંમત મળી નવ્વાણું અને નાનો ખૂણો નાનો ખૂણો બરાબર આપણને શું મળશે? તો કે નાનો ખૂણો આપણે વાય ધાર્યો તો વાય ની કિંમત આપણને મળી ગઈ એક્યાસી. તો આ દાખલો પણ આપણો શું થઈ ગયો? અહીંયા આગળ પૂરો થઈ ગયો, કમ્પ્લીટ. જેવા આપણને બે સમીકરણ મળી જાય પછી આપણે ખુશ થઈ જવાનું અને સમીકરણનો ઉકેલ શોધતા તો આપણને આવડતો જ હોય. કાં તો આદેશની રીતથી શોધવું હોય તો આદેશની રીતથી, લોપની રીતથી શોધવું હોય તો લોપની રીતથી, જે રીત આપણને સરળ લાગે એ રીત કરવાની. આની અંદર જો આપણને એવું કીધું હોય કે આનો ઉકેલ લોપની રીતથી શોધો, તો લોપની રીતથી શોધવા માટે આપણે શું કરવાનું? આ જે વાય રહ્યો એને ડાબી બાજુ લઈ દેવાનું. તો સમીકરણ શું મળી જાય?
એક્સ માઇનસ વાય બરાબર અઢાર. હવે આ સમીકરણને ભૂલી જવાનું તમારે. એક જ મિનિટ, જો તમે એ સમીકરણને ભૂલી જશો તો આપણી પાસે આ રહ્યા બે સમીકરણ વચ્ચે, આ પહેલું સમીકરણ અને આ બીજું સમીકરણ. તો ડાયરેક્ટલી શું કરી દેવાનું? સમીકરણ એક અને બે નો સરવાળો કરતા, જેવો સરવાળો કરો તો વાય વાય કટ થઈ જાય. એક્સ ની જગ્યાએ શું મળશે? એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ બરાબર શું મળશે? એકસો એસી અને અઢાર. એકસો એસી અને અઢાર એટલે શું થશે? તો કે એકસો ને અઠ્ઠાણું. એક્સ બરાબર એકસો અઠ્ઠાણું ભાગ્યા બે, એટલે એક્સ ની કિંમત આપણને નવ્વાણું મળી જશે. એક્સ ની કિંમત નવ્વાણું બંનેમાંથી કોઈ બી એક સમીકરણમાં મૂકી દેશો એટલે વાય બરાબર આપણને શું મળી જાય? એક્યાસી મળી જાય. બરાબર. જો આપણને કીધું હોય કે આદેશની રીતથી શોધો તો આદેશની રીતથી, લોપની રીતથી કીધું હોય તો લોપની રીતથી, અને કશું ના કીધું હોય તો તે બે ખૂણાઓ શોધો એવું કીધું હોય તો કોઈ પણ રીતનો આપણે ઉપયોગ કરી શકાય. ડન. બીજો દાખલો કમ્પ્લીટ ખબર પડી ગઈ. નેક્સ્ટ આપણે જોઈએ ત્રીજો દાખલો. ત્રીજા દાખલાની રકમમાં આપણને શું કીધું છે કે ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ આડત્રીસોમાં ખરીદ્યા. પછીથી તે તેને તે જ કિંમતવાળા ત્રણ બેટ અને પાંચ દડાઓ સત્તરસો પચાસમાં ખરીદ્યા. તો એક બેટ અને એક દડાની કિંમત શોધો. જે શોધવાનું હોય એ આપણે ધારવાનું હોય, હંમેશા યાદ રાખવાનું, જે શોધવાનું એ ધારવાનું. શું કીધું છે? તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. તો ધારી દો, ધારો કે એક બેટની કિંમત અને એક દડાની કિંમત, એક બેટની કિંમત બરાબર એક્સ રૂપિયા, કિંમત હોય એટલે રૂપિયા લખી દેવાનું, અને એક દડાની કિંમત, એક દડાની કિંમત કેટલી થશે? તો કે વાય રૂપિયા. ડન. જે જે શોધવાનું હતું એને આપણે ધારી દીધું. હવે શું કરવાનું છે? સમીકરણ બનાવવાના છે. કેવી રીતના? રકમ વાંચીએ. એમને સાત બેટ ખરીદ્યા અને છ દડા ખરીદ્યા. હવે માની લો કે હું અહીંયાથી એક દડો ખરીદું તો મારે કેટલા રૂપિયા આપવા પડે? એક દડો ખરીદું તો મારા વાય રૂપિયા આપવા પડે. હું ત્રણ દડા ખરીદું તો મારે કેટલા રૂપિયા આપવા પડે? ત્રણ દડા ખરીદું તો ત્રણ ગુણ્યા વાય, મતલબ ત્રણ વાય રૂપિયા આપવા પડે. ડન. મારા પાસે દસ રૂપિયા વાળા દડા હોય દુકાનદાર પાસે. હવે મારા એક દડો ખરીદવો હોય તો હું દસ રૂપિયા આપું. મારા પંદર દડા ખરીદવા હોય તો હું પંદર ગુણ્યા દસ મતલબ એકસો પચાસ રૂપિયા આપું. હવે એવી રીતના અહીંયા આગળ એક્સ વાયની કિંમત દસ નથી આપણી પાસે, વાયની કિંમત માત્ર ને માત્ર વાય જ છે. તો હું જો પંદર દડા ખરીદું તો મારે કેટલા રૂપિયા આપવા પડે? પંદર ગુણ્યા વાય મતલબ પંદર વાય રૂપિયા આપવા પડે. જો હું દસ બેટ ખરીદું તો મારે કેટલા રૂપિયા આપવા પડે? દસ ગુણ્યા એક્સ મતલબ દસ એક્સ. તો આવી રીતના જ એને સાત બેટ ખરીદ્યા અને છ દડા ખરીદ્યા. સાત બેટ મતલબ સાત વખત એક્સ અને છ દડા મતલબ એક દડાની કિંમત વાય, તો છ દડાની કિંમત કેટલી? છ વાય. અને આ બંનેના ભેગા થઈને જેટલું ખરીદ્યું એના કેટલા રૂપિયા આપ્યા? એમને આડત્રીસો રૂપિયા આપ્યા. તો બંનેના આડત્રીસો રૂપિયા આપ્યા. હવે જ્યારે બંનેનો સરવાળો કરીએ, જો દડાના આપણી પાસે ચોત્રીસો હોય, સોરી બેટના ચોત્રીસો હોય અને આના ચારસો હોય તો ચોત્રીસો પ્લસ ચારસો બરાબર આડત્રીસો. એક અનુમાન પ્રમાણે કહું બરાબર. તો સાત એક્સ પ્લસ છ વાય બરાબર કેટલા થાય? આડત્રીસો. આર્ય આપણને મળી ગયું પહેલું સમીકરણ. બીજા સમીકરણ માટે શું એ પણ આપણને અંદર આપેલું છે. તે જ કિંમતવાળા ત્રણ બેટ ખરીદ્યા, એક બેટની કિંમત એક્સ હોય તો ત્રણ બેટની કિંમત ત્રણ એક્સ, પછી પ્લસ દડા પણ ખરીદ્યા છે પાંચ દડા, એક બેટ દડાની કિંમત વાય તો પાંચ દડાની કિંમત પાંચ વાય બરાબર કેટલામાં ખરીદ્યા? સત્તરસો પચાસમાં, સત્તરસો પચાસમાં. સમીકરણ નંબર બે. હવે આ સમીકરણ એક અને બે નો આપણે આપણી જાતે ઉકેલ શોધવાનો. આની અંદર આપણે શું કરી શકાય? લોપની રીતનો ઉપયોગ કરવાનો. આદેશની રીતનો ઉપયોગ થોડોક ભારો પડી જશે. બાકી આપણે આદેશની રીતનો ઉપયોગ કરવો હોય તો આદેશની રીતનો પણ ઉપયોગ કરવાય. સમીકરણ બે માંથી એક્સ ની આદેશ આપતા જો એક્સ ના આદેશ આપીશું તો એક્સ બરાબર આપણને શું મળશે? સત્તરસો પચાસ, પાંચ વાય બાદ જશે તો માઇનસ પાંચ વાય ભાગ્યા ત્રણ. આપણે સમીકરણ બે માં એક્સ ના આદેશ આપ્યો. હવે આ એક્સ ની કિંમત આપણે આની અંદર મૂકી દઈશું તો આપણને કોની કિંમત મળી જશે? વાય ની કિંમત મળી જાય. જે વાય ની કિંમત મળે એ આની અંદર મૂકી દઈએ એટલે આપણને એક્સ ની કિંમત મળી જાય. અને એક્સ અને વાય ની કિંમત તો આપણે શોધવાની હતી. આ થઈ આદેશની રીતનો ઉપયોગ કરીને. જો આપણે લોપની રીતનો ઉપયોગ કરવો હોય તો શું કરવાનું? અહીંયા આગળ સાત એક્સ, ત્રણ એક્સ, છ વાય, પાંચ વાય કશું મેચ થતું નથી. જો કશું મેચ ના થાય તો બંનેને એકબીજા વડે ગુણી દેવાનું, આના આના વડે ને આના આના વડે. તો સમીકરણ એકને ત્રણ વડે અને સમીકરણ બે ને સાત વડે. જો આને ત્રણ વડે ગુણીએ તો એકવીસ એક્સ થઈ જશે, આને સાત વડે ગુણીએ તો એકવીસ એક્સ થઈ જશે. બંનેની બાદ બાકી કરીએ એટલે એકવીસ એક્સ એકવીસ એક્સ કટ થઈ જશે. અને આના પણ આપણે આખા સમીકરણને ત્રણ વડે અને આખા સમીકરણને સાત વડે ગુણવાના. ડન. તો અહીંયા પણ શું મળશે? જો ત્રણ વડે ગુણીશું તો અઢાર વાય. એ રીતના આના પણ ત્રણ વડે ગુણી દેવાના. આના પણ કેટલા વડે ગુણવાના? સાત વડે. તો સાત પંચા પાંત્રીસ વાય. આના પણ સાત વડે ગુણી દેવાના એટલે આપણને કોઈ જવાબ મળશે. અને એવી રીતના આપણે શું કરીશું? એને સોલ્વ કરીશું એટલે એક્સ અને વાય ની કિંમત મળી જશે. ડન. જો આપણને આવી રીતના સાત એક્સ અને ત્રણ એક્સ આપ્યા હોય તો સાત એક્સ અને ત્રણ એક્સ બંનેને કટ કરવા હોય તો બંનેને એકબીજા વડે ગુણી દેવાના, ત્રણ ને સાત વડે ને સાત ને ત્રણ વડે. ડન. એવી રીતના આપણને શું મળી જશે? એનો ઉકેલ મળી જશે. એક્સ અને વાય ની આપણને કિંમત મળી જશે. સમ દાખલા નંબર ત્રણ ની અંદર આપણને એક્સ અને વાય ની જે કિંમત મળે એટલે નીચે આની યાદ લાઈન લખી દેવાની, ધારો કે લખવાનું નહીં તો તેથી લખી દેવાનું કે એક બેટની કિંમત અને એક દડાની કિંમત. જે એક્સ મળે એ બેટની કિંમત, જે વાય મળે એ દડાની કિંમત. આપણો દાખલા નંબર ત્રણ અહીંયા શું થઈ જશે? પૂરો થઈ જશે. બરાબર. હવે સમીકરણને સોલ્વ કેવી રીતના કરવા એ ઓલરેડી શીખવાડેલું છે અને વિડીયો આના આપણે ગણવા જઈશું તો વધારે લાંબો થશે અને જે આપણે બીજા દાખલા ગણવાના છે. ડન. તો આને શું કરો, તમે જાતે સોલ્વ કરો, જાતે આનો આન્સર લાવો કે જેથી તમને ખબર પડે કે આદેશની રીત અથવા તો લોપની રીત આપણને આવડે છે કે નહીં. ડન. ઓલરેડી આવા દાખલા આપણે આદેશની રીતમાં અને લોપની રીતમાં તમને ગણાયેલા છે. સરળ દાખલા પણ ગણ્યા છે અને ભારા દાખલા પણ ગણેલા છે. ડન. ત્રીજો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જઈએ ચોથા દાખલામાં. તો દાખલા નંબર ચાર, ચોથા દાખલાની રકમ વાંચો. આપણને શું કીધું છે કે એક શહેરમાં ટેક્સીનું નિશ્ચિત ટેક્સીનું ભાડું એ નિશ્ચિત ભાડા અને કાપેલા અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવામાં આવે છે. દસ કિલોમીટરના અંતર માટે એકસો પાંચ રૂપિયા, પંદર કિલોમીટરની મુસાફરી માટે એકસો પંચાવન રૂપિયાની ચૂકવણી કરવી પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું, પ્રતિ કિલોમીટરના દરે કેટલી કિંમત ચૂકવવી પડે અને મુસાફરે પચીસ કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડે એ છેલ્લા પચીસ કિલોમીટરની મુસાફરી વાળું છેલ્લા જોઈએ. શું શોધવાનું છે? તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટરના દરે કેટલી કિંમત ચૂકવવી પડે, આ બે વસ્તુ શોધવાનું છે. એક નિશ્ચિત ભાડું અને પ્રતિ કિલોમીટરના દરનું ભાડું, જે બે શોધવાનું છે એને આપણે ધારીએ. એના પહેલા એક વાત સમજી લો કે દાખલાની અંદર કહેવા શું માંગે છે. માની લો કે તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ છો, તમે પાંચ કિલોમીટર કાપ્યા, તો તમારે જ એક વખત ગાડીમાં બેઠા, ટેક્સીમાં બેઠા એટલે બેવાનું તમારે ભાડું તો ઓલરેડી આપી જ દેવાનું, દસ રૂપિયા દસ રૂપિયા, પંદર હોય તો પંદર, એ તો તમારે આપી જ દેવાનું. અને જો તમે દસ કિલોમીટર ગયા તો એક કિલોમીટરનું અલગ, બીજા એક કિલોમીટરનું, ત્રીજા, ચોથા, પાંચમા, રીતના દસ કિલોમીટરનું ભાડું તો અલગથી આપવાનું. તો નિશ્ચિત ભાડું આપવાનું અને દર એક એક કિલોમીટરનું પણ ભાડું આપવાનું. તો એક કિલોમીટરનું કેટલું ભાડું આપવાનું એ રહ્યું. અને તમે એક વખત બેઠી બેસી ગયા એના પછી ગમે ત્યાં ગયા, ગમે ત્યાં તમે જાઓ તો એક બેઠી ગયા એનું નિશ્ચિત ભાડું પણ તમારે આપવાનું. તો એક બેઠા મતલબ નિશ્ચિત ભાડું અને દર એક એક કિલોમીટરનું પ્રતિ કિલોમીટરનું ભાડું, એ બે કિંમતો આપણે શું કરવાની છે? શોધવાની છે. તો એના આપણે જે શોધવાનું છે એને ધારી દઈએ. તો પહેલા તો ધારો કે ધારો કે શું કીધું છે? તો કે નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટરનું ભાડું. તો ધારો કે નિશ્ચિત ભાડું આપણે લઈ લઈએ એક્સ રૂપિયા, નિશ્ચિત ભાડું આપણે લઈ લઈએ એક્સ રૂપિયા. બીજા નંબરની અંદર શું કીધું છે? પ્રતિ કિલોમીટરના દરે કેટલી કિંમત ચૂકવવી પડે? તો લખીએ કે પ્રતિ કિલોમીટરનું ભાડું, પ્રતિ કિલોમીટરનું ભાડું કે જેના આપણે કેટલા રૂપિયા ધારી દઈએ? વાય રૂપિયા. દાખલાને તમે સમજ્યા કે કહેવા શું માંગે છે? એક વખત તમે ટેક્સીમાં કે રિક્ષામાં બેઠા એટલે તમારે નિશ્ચિત ભાડું તો આપી જ દેવાનું. અને તમે પાંચ કિલોમીટર જાઓ અને એક કિલોમીટરનું ભાડું જો પચાસ રૂપિયા હોય તો પાંચ કિલોમીટરનું પાંચો પાંચો પચીસ એટલે બસો પચાસ રૂપિયા નિશ્ચિત ભાડું બેસવાનું તમે આપી દીધું અને બસો પચાસ રૂપિયા તમારા પાંચ કિલોમીટરનું ભાડું આપ્યું. તો એક્સ પ્લસ બસો પચાસ મતલબ તમે જે ટોટલ કિંમત આપી એ શું થશે? તમારું બેઠા એના પછીનું ટોટલ ભાડું. અને એ પછી આપણને કીધું છે કે પંદર કિલોમીટરનું, એ છેલ્લે જોઈએ. આની અંદર હવે સમજો શું કીધું છે? એક શહેરમાં ટેક્સીનું નિશ્ચિત ભાડું એ પતી ગયું. દસ કિલોમીટરના અંતર માટે એકસો પાંચ રૂપિયા આપ્યા. તમે દસ કિલોમીટર ગયા તો તમે એકસો ને પાંચ રૂપિયા આપ્યા. કેવી રીતના તમે એકસો પાંચ રૂપિયા આપ્યા? તમે દસ કિલોમીટર ફર્યા, એક વખત તમે ટેક્સીમાં બેસી ગયા તો તમે નિશ્ચિત ભાડું આપી દીધું, પ્લસ દર કિલોમીટરનું વાય રૂપિયા છે. તમે કેટલા કિલોમીટર ગયા? દસ કિલોમીટર. જો એક કિલોમીટરનું વાય હોય, બે કિલોમીટરનું બે વાય હોય તો દસ કિલોમીટરનું દસ વાય થાય. તો તમે દસ કિલોમીટર ફર્યા તો દસ વાય, એનું ટોટલ થઈને નિશ્ચિત ભાડું અને દસ કિલોમીટરનું ભાડું થઈને તમે એકસો ને પાંચ રૂપિયા ચૂકવ્યા. આ આપણું બની ગયું સમીકરણ નંબર એક. બીજા નંબરની અંદર શું હિન્ટ આપી છે કે પંદર કિલોમીટરની મુસાફરી માટે એકસો ને પંચાવન.
ટેક્સીમાં બેઠા, નિશ્ચિત ભાડું તો આપી જ દીધું, પ્લસ પંદર કિલોમીટર ફર્યા. દસ કિલોમીટરના દસ વાય હોય તો પંદર કિલોમીટરના પંદર વાય હોય. અને તમે ટોટલ કેટલા રૂપિયા આપ્યા? એકસો ના પંચાવન રૂપિયા આપ્યા. આના આપણે આપીએ સમીકરણ નંબર બે. ડન. સમીકરણ એક મળી ગયું, સમીકરણ બે મળી ગયું. ડાયરેક્ટલી સમીકરણ એક અને બે ની શું કરી દો? બાદબાકી કરી દો. જેવી બાદબાકી કરી એટલે અહીંયાથી એક્સ એક્સ કટ થઈ જશે. શું મળશે આની અંદર? અહીંયા પણ માઇનસ, અહીંયા પણ માઇનસ, એટલે મળશે માઇનસ પાંચ વાય બરાબર માઇનસ પચાસ. બંને બાજુથી માઇનસ માઇનસ કટ થઈ જશે તો વાય બરાબર પચાસ ભાગ્યા પાંચ મતલબ દસ. વાયની કિંમત દસ મળી ગઈ. જો વાયની કિંમત દસ હોય તો એક્સની કિંમત તમે જાતે શોધો. એક્સની કિંમત કેટલી થશે? વાય બરાબર દસ, તો દસે દાન સો, એકસો પાંચ માઇનસ સો એટલે એક્સ બરાબર આપણને મળી જશે પાંચ. એક્સની કિંમત મળી ગઈ પાંચ, વાયની કિંમત મળી ગઈ દસ. તો તેથી નીચે લખી દઈશું કે તેથી નિશ્ચિત ભાડું, નિશ્ચિત ભાડું લખીશું આગળ કે ટેક્સીનું નિશ્ચિત ભાડું બરાબર એક્સ, એક્સની કિંમત હતી પાંચ રૂપિયા અને તેથી ટેક્સીનું પ્રતિ કિલોમીટરનું ભાડું, પ્રતિ કિલોમીટરનું ભાડું બરાબર શું? વાય મતલબ દસ રૂપિયા. દાખલાને તમે આખો એકદમ સિસ્ટમેટિકથી ગણજો. પહેલો દાખલો મેં તમને જે ગણીને બતાવ્યો હતો એવી રીતના, બરાબર. અહીંયા મેં તમને બે કોયડા બનાવીને આપી દીધા, બે સમીકરણ બનાવીને આપી દીધા. એના ઉકેલ તમારે શોધવા માટે શું કરવાનું? નીચે લખવાનું કે સમીકરણ એક અને બે ની બાદબાકી કરતા પછી સમીકરણ એક અને બે લખીને બાદબાકી કરીને અને જવાબ લાવવાનો, બરાબર. દાખલો તમને ગણતા તો ઓલરેડી આવડતો જ હશે, આગળ તમે ઘણા બધા દાખલા જોયા હશે. ડન. અને ના જોયા હોય તો આપણે જે આ પહેલો દાખલો ગણ્યો તો પહેલો દાખલો એવી રીતના, ડન, મેથડથી ગણવાનો આખો દાખલો. અને હવે અહીંયા આગળ શું થયું? આપણી પાસે નિશ્ચિત ભાડું અને પ્રતિ કિલોમીટરનું ભાડું મળી ગયું. દાખલો પૂરો થઈ ગયો? ના, હજી એક ટોપિક શોધવાનો બાકી છે કે મુસાફરે પચીસ કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે. તો લખીએ કે હવે હવે મુસાફરે મુસાફરે પચીસ કિલોમીટરની મુસાફરી માટે ચૂકવેલું ભાડું બરાબર, તમે જાતે કહો, પચીસ કિલોમીટરે ફર્યો છે તો એને કેટલા રૂપિયા આપ્યા છે? એક વખત ટેક્સીમાં બેઠો મતલબ નિશ્ચિત ભાડું આપી દીધું હશે, પ્લસ પચીસ કિલોમીટરની મુસાફરી માટે કેટલા રૂપિયા આપ્યા છે? એક કિલોમીટર માટે એક વાય, દસ કિલોમીટર માટે દસ વાય, પંદર કિલોમીટર માટે પંદર વાય, તો પચીસ કિલોમીટર માટે પચીસ વાય બરાબર. એક્સની કિંમત મળી ગઈ પાંચ પ્લસ પચીસ એમના એમ અને વાયની કિંમત આપણને મળી ગઈ દસ, તો કે પાંચ પ્લસ બસો પચાસ બરાબર બસો ને પંચાવન રૂપિયા. ડન. તો પચીસ કિલોમીટરની મુસાફરી માટે એને કેટલા રૂપિયા ચૂકવ્યા છે? બસો અને પંચાવન રૂપિયા. ડન. આટલા સુધી ખબર પડી ગઈ, આપણો દાખલો પૂરો થઈ ગયો. આવો ને આવો સેમ ટુ સેમ દાખલો આપણને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ ની અંદર આપેલો છે, પણ જે નિશ્ચિત ભાડું પ્રતિ કિલોમીટરનું ભાડું રહ્યું એની જગ્યાએ થોડુંક ફેરવીને આપણને પુસ્તકાલયનું ભાડું આપેલું છે અને એની અંદર ત્રણ દિવસનું અલગ અને બાકીના દિવસનું અલગ એવી રીતના આપેલું છે. એ દાખલાને પણ આપણે જોવાનું જ છે. ડન. આટલા સુધી ખબર પડી કે ચોથો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. પાંચમો દાખલો આપણે જોઈ લઈએ. પાંચમા દાખલાની અંદર આપણને શું કીધું છે?
નંબર પાંચ. આવો નવો બીજો દાખલો પણ આપણને આપેલો છે. શું કીધું છે? એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે શું બને? નવ ભાગ્યા અગિયાર બને. અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં જો ત્રણ ઉમેરીએ તો પાંચ ભાગ્યા છ બને. તો પહેલું સમીકરણ બનાવવા માટેની હિન્ટ અને બીજું સમીકરણ બનાવવા માટેની હિન્ટ આપેલી છે. અને તો શું કીધું છે કે તો તે અપૂર્ણાંક શોધો. તે અપૂર્ણાંક, અપૂર્ણાંક મતલબ શું કહેવાય? અપૂર્ણાંક પાંચ ભાગ્યા ત્રણ, જેના અંશ હોય જેના છેદ હોય એને શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. માઇનસ ત્રણ ભાગ્યા આઠ, અહીંયા ત્રણ એનો અંશ, આઠ એનો છેદ, આ શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. આપણે શોધવાનું શું કીધું છે? અપૂર્ણાંક. તો આપણે એવું લખીશું કે ધારો કે અપૂર્ણાંક બરાબર એક્સ અથવા તો ધારો કે અપૂર્ણાંક બરાબર વાય, એવું લખાશે નહીં. અપૂર્ણાંકની અંદર કઈ કઈ વસ્તુ હોય? એક અંશ હોય ને એક છેદ હોય. મતલબ આપણે જો અંશના એક્સ ધારીએ, છેદના વાય ધારીએ અને એક્સ અને વાયની કિંમત શોધી દઈએ, પછી એક્સ અને વાયની કિંમત એની અંદર મૂકી દઈએ તો આપણને અપૂર્ણાંક મળી જશે. ડન. તો લખીશું કે ધારો કે ધારો કે અપૂર્ણાંકનો અંશ, અપૂર્ણાંકનો અંશ કે જેના આપણે શું ધારીએ? અંશને ધારીએ એક્સ અને અપૂર્ણાંકનો છેદ જેને આપણે ધારીએ વાય. ડન. તો કે તેથી અપૂર્ણાંક કયો બનશે? અપૂર્ણાંક બરાબર શું બનશે? માની લો કે આપણી પાસે અપૂર્ણાંકનો અંશ ત્રણ છે, છેદ વાય છે, તો અપૂર્ણાંક શું બને? ત્રણ ભાગ્યા પાંચ, અંશ ભાગ્યા છેદ. તો અપૂર્ણાંક અહીંયા આગળ અંશ એક્સ અને છેદ વાય છે, તો અપૂર્ણાંક કયો બનશે? એક્સ ભાગ્યા વાય. ડન. આટલા સુધી અપૂર્ણાંક એક્સ ભાગ્યા વાય બનશે. તો હવે આપણે જો એક્સ ની અને વાયની કિંમત શોધી દઈએ તો આપણને સરળતાથી શું મળી જાય? અપૂર્ણાંક મળી જાય. હવે એક્સ અને વાયની કિંમત શોધવા માટે સમીકરણ બનાવવાના. સમીકરણ બનાવવા માટે આપણને હિન્ટ પણ આપેલી છે. શું આપેલું છે કે એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા. આ રહ્યો આપણી પાસે અપૂર્ણાંકનો અંશ, આ રહ્યો આપણી પાસે અપૂર્ણાંકનો છેદ. તો શું કીધું છે? અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા. ઉમેરતા મતલબ એડ કરતા, પ્લસ કરતા. તો અંશમાં બે એડ કર્યા, ઉમેર્યા, છેદમાં પણ બે ઉમેર્યા, તો તે નવ ભાગ્યા અગિયાર બની જશે. નવ ભાગ્યા અગિયાર તો બરાબર લખી દેવાનું નવ ભાગ્યા અગિયાર. ચલો બની ગયા. આ પહેલી હિન્ટ. બીજી હિન્ટમાં આપણને શું આપ્યું છે? તો કીધું છે કે અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરતા. આ અપૂર્ણાંકનો અંશ એની અંદર ત્રણ ઉમેર્યા, આ રહ્યો અપૂર્ણાંકનો છેદ વાય, એની અંદર પણ ત્રણ ઉમેર્યા, તો તે શું બની ગયો? પાંચ ભાગ્યા છ. તો બરાબર પાંચ ભાગ્યા છ. એકદમ સરળ. બંનેના સોલ્વ કરીએ એટલે સમીકરણ મળશે. કેવી રીતના? ચોકડી ગુણાકાર, અગિયાર ને અહીંયા ગુણવાનો, વાય પ્લસ ટુ ને અહીંયા ગુણવાનો. જો અગિયાર આખા કૌંસ જોડે ગુણાશે તો એક્સ પ્લસ ટુ બરાબર નવ જોડે કોણ ગુણાશે? વાય પ્લસ ટુ, તો વાય પ્લસ ટુ. તેથી અગિયાર એક્સ પ્લસ અગિયાર દુ બાવીસ બરાબર નવ વાય પ્લસ નવ દુ અઢાર. તેથી અગિયાર એક્સ એમના એમ. હવે નવ વાયના આ બાજુ લઈ દઈએ તો માઇનસ નવ વાય બરાબર અઢાર માઇનસ બાવીસ, પ્લસ બાવીસ જમણી બાજુ જશે એટલે માઇનસ બાવીસ. તો અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર શું મળશે? માઇનસ ચાર. આના આપણે આપી દઈએ સમીકરણ નંબર એક. હવે અહીંયા છ ના અહીંયા ગુણીએ, વાય પ્લસ ત્રણ અહીંયા ગુણીએ તો શું મળશે? છ એક્સ પ્લસ છ તરી અઢાર, બરાબર પાંચ વાય પ્લસ પાંચ તરી પંદર, તો છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર શું મળશે? પંદરમાંથી અઢાર જશે એટલે માઇનસ ત્રણ. અને આપણે આપી દઈએ સમીકરણ નંબર બે. સમીકરણ એક મળી ગયું, સમીકરણ બે મળી ગયું. લોપની રીતનો ઉપયોગ કરો, આદેશની રીતનો ઉપયોગ કરો, એક્સ અને વાયની કિંમત શોધી દેવાની. એક્સ અને વાયની કિંમત જેવી આપણે શોધી દઈએ એટલે આપણને શું મળી જશે? માંગેલ અપૂર્ણાંક. માની લો કે એક્સ ની કિંમત આના ઉપરથી પાંચ આવે અને વાયની કિંમત આના ઉપરથી આઠ આવે, તો માંગેલ અપૂર્ણાંક. આ એક્સ ની કિંમત, આ વાયની કિંમત મેં ધારવાનું કીધું છે, આ જવાબ આવે છે કે નહીં મને પણ નહીં ખબર. એક્સ ની કિંમત આપણે પાંચ ધારી, વાયની કિંમત આઠ ધારી, તો લખી દેવાનું કે તેથી માંગેલ અપૂર્ણાંક બરાબર એક્સ ભાગ્યા વાય, મતલબ પાંચ ભાગ્યા આઠ. આનો જવાબ શું આવે તમે જાતે કમેન્ટ કરજો. ઓકે, આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આના છઠ્ઠો જે દાખલો રહ્યો, ઉંમરવાળો દાખલો કે જે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એના આપણે આના પછીના પછીના લેક્ચરમાં જોઈશું. હજી આના પછીના લેક્ચરમાં આપણે શું જોવાનું છે? વધેલા બીજા જેટલા કોયડા રહ્યા એના પણ આપણે સોલ્વ કરવાના છે. સો આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આશા રાખું છું કે તમને કોયડા સોલ્વ કરતા આવડી ગયા છે. કોયડા કેવી રીતના સોલ્વ કરવા, કેવી રીતના ધારવાનું, શું ધારવાનું અને સમીકરણ કેવી રીતના બનાવવાના, સમીકરણનો ઉકેલ કેવી રીતના શોધવો અને છેલ્લે જે માગ્યું હોય, જે શોધવાનું કીધું હોય એ કેવી રીતના લખવું એ પણ તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. જો કોયડો આપણે આખો સિસ્ટમેટિક ગણવાનું, એના માટે આપણે ઓલરેડી આગળના બધા જે વીડિયો બનાવેલા છે અને જે ચેપ્ટર ત્રણની અંદર દરેકે દરેક લેક્ચર બનાવેલું છે, એની અંદર જઈને તમે ખાલી એક વખત જોઈ લેજો કે કોયડા કેવી રીતના આખા ગણવા. મેં તમને અહીંયા ગણતા કમ્પ્લીટ શીખવાડી દીધો, મેથડ કેવી રીતના યુઝ કરવી એ પણ મેં તમને પહેલા દાખલાની અંદર કમ્પ્લીટ શીખવાડી દીધો. અહીંયા તમે જોઈ શકો, આ જુઓ, આ પણ કમ્પ્લીટ મેથડથી ગણેલો છે, આ પણ આપણે કમ્પ્લીટ મેથડથી ગણ્યો, પણ આ દાખલા ખૂબ નાના છે. આના પછીના લેક્ચરની અંદર જે મોટો દાખલો આવશે, ઉદાહરણ નંબર આઠ, એની અંદર હું તમને ડિટેલમાં શીખવાડીશ કે કોયડાની મેથડ કેવી રીતના રાખવી. બરાબર, ગણતા તમને આવડી ગયો છે, સ્ટેપ બાય સ્ટેપ મેં તમને શીખવાડી દીધો. ડન. હવે આના પછીના લેક્ચરની અંદર મોટો દાખલો આવશે, એના પણ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના ગણવો એ પણ હું તમને સમજાવી દઈશ. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આગળના કોયડા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. આ દાખલાનો જવાબ તમારે કમેન્ટ કરવાનો છે કે અપૂર્ણાંકનો અંશ, એનો જવાબ શું આવશે. ડન. નેક્સ્ટ લેક્ચરની અંદર આગળના કોયડા સોલ્વ કરીશું. ત્યાં સુધી બીજા આગળના વીડિયો આદેશની રીત અને લોપની રીત જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. એ સિવાય ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બે boardexam માટે શું ઇમ્પોર્ટન્ટ છે એના પણ વીડિયો બનાવેલા છે, તો એ વીડિયો પણ જોઈ લેજો. ડન. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આગળના કોયડા. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.